મંત્ર લેવાની. એટલે બીજે દી સવારમાં જઈને બેસી ગયો, ગુરુ મંત્ર લેવો છે. તો યાદ આવે કે બાપુએ એમ કીધું કે એકલા હોય ત્યારે આવજે, પણ અત્યારે તો બધા ભક્તો બેઠા છે. બપોરે વાત તો બપોરે ભક્તો બેઠેલા, હાંજે વાત હાંજે ભક્તો બેઠેલા, રાતે હુવા જાય ત્યારે વાત, ત્યારે બાપુને બે જણ પગ દબાવે. આખો દિવસ બેઠો, બાપુ એકલા ક્યારેય ન મળ્યા. અને આને તલબ દિવસે દિવસે કલાક જાય એમ વધતી જાય કે ગુરુ મંત્ર લઉં તો જા, ને તો ના, ગુરુ મંત્ર લઉં તો જા, ગુરુ મંત્ર લઉં તો જા. એમ તલબ, જિજ્ઞાસા, ભૂખ, પ્યાસ વિના કોઈ વસ્તુની મજા નથી. બત્રી ભાતના ભોજન બૈરાએ બનાવ્યા હોય ને બહાર નાસ્તો કરીને આવ્યા હોય તો કોઈ મજા નહીં. ભૂખ લાગે તો જ રસોઈની મજા છે, નહીતર એની પણ નથી મજા. તલબ, તલબ શબ્દ એક એવો છે કે આપણી દેહાણ શબ્દ છે, એને વિવેકવાળી ભાષામાં જિજ્ઞાસા, એ આપણો સદગુરુમુખીનો શબ્દ છે. અને એના વિના ગુરુ કૃપા ત્રણ કાળમાં, ઈષ્ટદેવ કૃપા ત્રણ કાળમાં, દેવી દેવતાઓની કૃપા ત્રણ કાળમાં શક્ય જ નથી. ગમે એટલા યજ્ઞ કરો, હવન હવાદી કરો, વિધિ વિધાન કરો, પૂજા પાઠ કરો, કોઈ બી કરો, પણ જ્યાં સુધી તમારા હૃદયની અંદર એ ઈષ્ટ પ્રત્યે, ગુરુ પ્રત્યે, ધર્મ પ્રત્યે, પૂજા પ્રત્યે તલપ નથી, ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી. તો એવી રીતે આને તલપ લાગી. બાપુ નવરા જ નહીં. બીજે દી તપાસ કરી, હવારથી હાંજ સુધી બાપુ ક્યાંય નવરા નહીં. હવારે બાપુ ઉઠે એટલે બે જણ દાંતણ લઈને ઊભા હોય. બાપુ એ પછી બેઠા બધા બેઠા હોય, બાપુ જમવા બેઠા બે જણ હવા નાખતા હોય, બાપુ હુવા જાય બે જણ પગ દબાવતા હોય, બાપુ નવરા જ નહીં. અને ઓલાને ગુરુ મંત્ર લેવો. મેં મહાપુરુષો પાસે સાંભળ્યું છે એ રીતે આ જિજ્ઞાસુની કેટલી જિજ્ઞાસા, જેમ આપણે કહી કે ભાઈ ગરજવાનને અકલ ન હોય, એક એવો શબ્દ વપરાય, એવી રીતે આને ગરજ. એને વિચાર કર્યો કે બાપુ એકલા ક્યારે હોય? તો 3 દિવસના મહેનતના અંતે એને એક વિચાર આવ્યો કે બાપુ સવારે ગામની બહાર ઉત્તર દિશામાં લોટો લઈને દિશાએ જવા જાય છે, જંગલ જવા જાય છે, અને જંગલ જવા બેસે છે ત્યારે એ એકલા હોય છે. 3 દિવસના મહેનતના અંતે, એ તલપને ગરજના અંતે એ પોતે એ માણસ એટલું નક્કી કરી શકે.
અને બીજા દિવસે સવારમાં એ માણસ બાપુ જ્યાં દિશાએ જવા, જંગલ જવા જાતા ને બેહતા એ સ્થળ જોઈ લીધેલું. અહીંયા બાજુમાં એક ઝાડ હતું, એની વાંહે હંતાઈ ગયો. સંતાઈ ગયા પછી બરોબર બાપુને એકલા જોયા એ અવસ્થામાં આની તલપમાં આને કઈ વિવેક અવિવેક ન હુજ્યું અને સામે બાપુ આગળ જઈ હાથ જોડીને બેસી ગયો કે બાપુ, ગુરુ મંત્ર તમે કીધું એકલા હોય તો આવજો, અત્યારે એકલા છો. આ તલપ. હવે ઓલા બાપુ જે અવસ્થામાં હતા એમનું ચિત્ત મુજબ એમને જે વિચાર આવ્યો, પડખે એક પથ્થર પડ્યો હતો, એ પથ્થરનો ઘા કર્યો અને બોલ્યા કે ઠોર કઠોર કછું જાણે ને દો ગુરુ મંત્ર, એમ કહીને પથ્થરનો ઘા કર્યો. એટલે બાપુનું કહેવાનું થયું ઠેકાણું જોયા વિના ગુરુ મંત્ર માગસ, એમ એમ કરીને પથ્થરનો ઘા કર્યો. હવે ઓલો તો જિજ્ઞાસુ હતો, ઓલો તો ઘાયલ હતો, ઓલો તો પાગલ હતો, ઓલો તો રાહી હતો, ઓલો તો ગાંડો હતો. એટલે એને એ પથ્થરો લઈ લીધો અને બાપુ બોલ્યા યાદ રાખી લીધું અને અહીંયાથી વ્યાતો થઈ ગયો અને બોલતો જાય, ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર, ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર, ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર. સવારમાં ઓલા પથ્થર ઉપર અબીલ ચડાવે, ગુલાલ ચડાવે, કંકુ ચડાવે અને ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર બોલતા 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 આ માણસ પાગલ થઈ ગયો. એક ગામથી બીજા ગામ હાયલો જાય, ગમે ત્યાં રોટલા મળ્યા ખાઈ લે, ઓલા પથરા ઉપર અબીલ ગુલાલ કંકુ બોલાવે અને ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર બોલે રાખે. હવે એક દિવસનો સંજોગ, એક ગામમાં એ પોતે પ્રવેશ કરે. હવે વાત ટર્ન લે છે, હવે મજા આવશે. એ ભાઈ એક ગામમાં પ્રવેશ કરે તો ગામની સીમની અંદર માલધારી લોકો બેઠેલા, પણ એમના મોઢા ઓશિયારા જેવા થઈને બેઠેલા. એટલે આને કીધું કે માલધારીને કે રામ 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 રામ, તો ઓલા કે રામ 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 રામ, પણ જોવા એવી મજા આવી નહીં. ત્યાંથી આગળ ગયા તો ગામના પાદરમાં પનિયારીઓ પાણી ભરે, પણ કોઈના ચહેરા ઉપર નૂર નહીં અને કોઈ હારા કપડાં નહીં પહેરેલા.
ત્યાંથી આગળ જ્યાં ગામ પાદરમાં 5-10 ડોહલાઓ બેઠેલા. એટલે આનાથી ન રહેવાનું. એ ડોહલાને પૂછ્યું કે ભાઈ, તો કે હા, શું તમારા ગામમાં કંઈ બન્યું છે? તો કે કેમ? તો કે મેં ગામના પાદરમાંથી જોતો આવું છું, બધે શોકાતુર વાતાવરણ છે, શું બન્યું છે? અને ગામના કોઈ પટેલિયાએ કીધું કે આપની વાત સાચી છે, અમારા ગામના નગરશેઠ બહુ દાતાર, દિલદાર માણસ, ગરીબનો બેલી, ધર્મ પ્રેમી, એ દેવ થઈ ગયા છે, એટલે ગામ આખું દુખી છે. તો કે ક્યાં છે એ? તો કીધું કે જો આમ સામેથી કે નનામી આવે છે, એ નગર શેઠની નનામી છે. આ પાગલ માણસ ગામના ઝાંપે ઊભો રહ્યો. નનામી નજીક આવી એટલે આ માણસને એમ થયું કે આખા ગામનો તારણહાર, ગરીબનો બેલી, ધર્મ પ્રેમી, જેવો જીવ જતો રે, આ તો હારું ન કહેવાય. એટલે એ અહીંયા ઊભો રહ્યો અને બરોબર નનામી આવી તો બધાને કે નનામી હેઠી ઉતારો. બધા વિચારમાં પડી ગયા કે અજાણ્યો લગર વગર માણસ અને નનામી હેઠી ઉતારવાનું કીએ. તો એમાં કોઈ પાંચ ડાયા હતા કે ભાઈ કે છે હેઠી ઉતારવામાં શું વાંધો છે? નનામી હેઠી ઉતારી, ગામ ઝાંપે દોયડા બાંધ્યા હતા કે છોડ નાખો, છોડ નાખ્યા. પાણીનો લોટો લેતા આવો. પાણીનો લોટો લાયા અને આ ભાઈએ જોરીમાંથી ઓલો પથરો કાઢ્યો અને મનમાં ત્રણ વાર મંત્ર આ ભાઈ બોલ્યો અને એ મળદા ઉપર ફેરવો કે ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર, ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર, ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંતર. ત્રણ વાર બોલીને કીધું કે હે ગુરુ મહારાજ, મને કંઈ આવડતું નથી, તારા નામનું ભજન કરું છું, લાજ તું રાખજે. એમ કરી અને ત્રણ વાર પથરો મૂક્યો તો નગર શેઠ બેઠા થયા. હવે વાત નવો ટન લે છે. નગર શેઠ બેઠા થયા, ગામ આખું ભેગું થઈ જે જયકાર થયો, એમના હામૈયા સ્વાગત થયા, ગામમાં પધરામણી થઈ, હવ કોઈ બધા હવને ભેટ સોગાત લઈને આવ્યા, બધા કંઠી પહેરવા માંડ્યા, ચેલા બનવા માંડ્યા, જમાવટ પડી ગઈ.
હવે કે બાપુ આ ગામ છોડીને તમારે જવાનું નથી. ગામ પાદરમાં જમીન આપી, એક વડલો હતો ને એના ફરતી વાડ કરીને આશ્રમ બનાવી આપ્યો ને બે રૂમ ઉતાર નાખીને કે બાપુ અહીં રહો. આ કે કોઈ વાંધો નહીં, જેવી ગુરુ મહારાજની ઈચ્છા. આમણે ડેરા તંબુ યા નાખ્યા. ગામમાં અવરે અવરે ધીમે ધીમે પરગામમાં, બીજા ગામમાં, બાજુ ગામમાં વાયુ વગી વાત ફેલાવા માંડી કે ભાઈ ફલાણા ગામમાં કોઈ એવા સંત આવ્યા છે, મળા બેઠા કરે છે. અને બીમાર થી માંડીને દુખિયા માણસો ત્યાં આવવા માંડ્યા અને બધા આ વડલા નીચે ઓટા ઉપર આ ભાઈ બેઠેલા, જે કોઈ આવે આને કંઈ ખબર પડે નહીં, ઠોર કઠોર કશું જાણે નહીં, દો ગુરુ મંતર પથરો ફેરવી રાખે, જય ગિરનારી. હાયલું તો હાલતા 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 કાશીનગરે આ જેની પાસેથી ગુરુ મંત્ર લીધેલો ઈ અહીંયા બેઠેલા. અને 5-10 ભક્તો વચ્ચે કોઈ આવીને કીધું કે ફલાણા ગામમાં એક એવા સંત પાયકા છે કે મળા બેઠા કરે, હમણાં નગર શેઠને સજીવન કર્યા, હું મારી નજરે જોઈને આવ્યો. કાશીની અંદર જ્યાં ગુરુ મંત્ર આપવા વાળા સંત અને એમના ભક્તો બેઠેલા, એમાં ચર્ચા થઈ કે ભાઈ અત્યારે કોઈ મળા બેઠા કરે એવા કોઈ મહાપુરુષ હોય તો આપણે દર્શન કરવા માટે જવું જોઈએ. બધાએ નક્કી કર્યું. એ 5-10 ભક્તોની બાપુની મંડળી એક ગામથી બીજા ગામ ધીમે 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 ચાલતા ચાલતા મળા બેઠા કરે એવા મહાપુરુષના દર્શનના હેતુથી ઘરેથી નીકળ્યા. બરોબર ગામના પાદરમાં આવ્યા અને પાદરમાં પૂછ્યું કે ભાઈ તમારા ગામમાં મળા બેઠા કરે અને નગરશેઠને સજીવન કર્યા એવા કોઈ સંત છે, સાચી વાત? ગામના કે હા, હજી હમણાં જ સજીવન કર્યા. આ બધાને તલબ વધી. આ બાજુ ફરતા ગામના દુખિયાઓ પછી પચા આવીને બેઠેલા. વડના ઓટા ઉપર આ બાપુ બેઠા બેઠા ઠોર કઠોર કચ્છ જાણું નહીં દો ગુરુ મંતર, ઠોર ઠોર કછું જાણે નહીં દો ગુરુ મંતર, એમ કરે રાખે. અને સામેથી ઓલા લોકો આવતા હતા. એમાં ઓલા લોકો જે ગુરુની સાથે આવતા હતા એમાં એક બે જણા ઓલાને દૂરથી ઓળખી ગયા કે બાપુ આ તો આપણા ગામમાં આટો મારતો હતી ગાંડો.
એ જેથી મહાન સિદ્ધ થઈ ગયો કે એટલે ગામમાં કાયમ ફરતો એટલે ઓળખતા તો હોય જ. બાપુ કે ભાઈ કઈ બોલાય નહીં, જે હોય જોઈ રાખો, હાલો અહીંયા જવાય, અત્યારે આ વાતનો ચોખ ન કરાય. એટલે બધા અહીંયા નજીક આવ્યા અને આ પથરા ફેરવતા ફેરવતા આ ભાઈની નજર આમ સામે ઓલા મહાત્મા ઉપર પડી. બધાને કે દૂર રહ્યો, હટો, મારા ગુરુ મહારાજ આયા, મારા ગુરુ મહારાજ આયા, મારા સદગુરુ આયા, એમ કહીને દોટ મૂકી. સદગુરુના પગમાં પડી ગયો. હામૈયા કર્યા, સ્વાગત કર્યું, આસન બનાવ્યું, ગુરુ પૂજા કરી, જે એનાથી થતા આછોવાના બધા કર્યા. અને જેટલી પબ્લિક હતી બધાને કીધું, જો ભાઈ, હું કોઈ સિદ્ધ બીદ નથી, મને કોઈ સિદ્ધિ બિદ્ધિ આવડતી નથી, આ જે કંઈ થયું એ આ મારા ગુરુએ મંત્ર આપ્યો તો એનો પ્રતાપ છે. તે આ બાપુની હારે બધા આવેલા, એ બાપુને હેરાન કરવા માંડ્યા કે બાપુ તમે અમને કોઈ દી કંઈ ન આપ્યું ને અમને સીધી આ મંત્ર આપી દીધો. બાપુ કે મને નથી ખબર મેં ચાણે આપ્યો એ ક્યારું, મને ખબર નથી રહી કે હવે રાતે વાત કે તારા બધા વચ્ચે ન પૂછાય. પછી રાત્રે બધી પબ્લિક જતી રહી. પછી આ ભગતને બાપુની રિયા. એટલે બાપુ કીધું કે ભાઈ બીજું બધું ઠીક, તું બધા વચ્ચે કહેશ કે આ મારા ગુરુ મહારાજને એમના પ્રતાપે હા હજીવન થયા ને એમના મંત્રની તાકાત ને આ બધું શું, મેં તને જેથી મંત્ર આપ્યો. અને ત્યારે આ ભાઈ એ બાપુને આંગળી પકડી અને પોતાના પૂજાના સ્થાનમાં લઈ ગયો. પોતાના પૂજાના સ્થાનમાં લઈ જઈ અને અબીલ ગુલાલ કંકુવાળો ઓલો પથ્થરો બતાવ્યો અને બાપુને કીધું કે બાપુ આ પથ્થર અને ઠોર કઠોર કશું જાણે નહીં દો ગુરુ મંત્ર, એ મંત્ર તમે મને આપ્યો તો આ બધો એનો પ્રતાપ છે, એના હિસાબે આ બધી લીલા લહેર છે. આ જિજ્ઞાસા, આ તલબ, આ કૃપા ધન્યો ગ્રહસ્થાશ્રમ ધર્મમાં રહીને મેળવી શકાય. અને હું બધાયને કહું છું, જાહેરમાં કહું છું અને આજે પણ કહું છું કે તમે અલખ ધણીના સદગુરુના બંદા બની જાઓ, તમારા દુઃખ તો નહીં ઊભા રહે એ તો મારી ગેરંટી. પણ તમને તમારા પાડોશીમાં તકલીફ પડી હોય અને એમ કહેજો કે મારો નકલંક ધામનો બાર બીજનો ધણી બેઠો છે અને એના દુઃખ ન મટે ને તો નકામી વાત કહેવાય.